બનાસકાંઠા જિલ્લાના સુઈગામ અને આસપાસના વિસ્તારોમાં થોડા સમય અગાઉ વાવાઝોડા સાથે અડતાલીસ કલાક સુધી થયેલા ભારે વરસાદે ખેડૂતો માટે મોટી તારાજી સર્જી હતી. આ વરસાદના કારણે ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા, જેમાં એરંડા, મગફળી, જુવાર, બાજરી જેવા મહત્વના પાકોને મોટું નુકસાન પહોંચ્યું હતું. આ નુકસાનના સર્વે થયા બાદ પણ ખેડૂતોને હજુ સુધી વળતર ન મળતા ખેડૂત આલમમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજ મુદ્દે આજે આમ આદમી પાર્ટી સુઈગામ સંગઠન દ્વારા સુઈગામ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપીને ખેડૂતોને તાત્કાલિક વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ચેતવણી આપી છે કે જો આવનારા દિવસોમાં ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં નહીં આવે તો તેઓ હડતાળ પર ઉતરવા માટે મજબૂર થશે. જોકે બીજી બાજુ વાવ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે આ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું છે કે વિપક્ષો ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે ખેડૂતોને શાંતિપૂર્વક રહેવા અને ધીરજ રાખવા માટે આહવાન કર્યું છે અને ખાતરી આપી છે કે સરકાર દ્વારા જેમ બને તેમ જલ્દી ખેડૂતોને નુકસાનનું વળતર આપવામાં આવશે. આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટી અને ભાજપના નેતાઓની પ્રતિક્રિયા સાંભળીએ.
આજ રોજ સુઈગામ તાલુકામાં
આવી જાઓ, આવી જાઓ, આગળ આવી જાઓ. આવો ને, હું તો રોજ આવું છું, તમે કોક દાડો દેખાઓ.
સુઈગામ તાલુકામાં એક મહિનાને પાંચ દિવસ જેવું સમય થયો છે, પૂર આવ્યું છે.
આવી જાઓ માટે આ બાજુ આવી જાઓ.
જે ખરેખર જેને જમીન નથી અને જે રોજનું ગુજરાન ચલાવે છે એ લોકોની સાથે અન્યાય થયો છે.
યાર
બીજા જે બાહુબલીઓ હતો એમનો બિચારાનો જે ગરીબ છે, ગરીબ લોકો છે, એને ખરેખર અન્યાય થયો છે. એમને સહાય નથી મળી, કેશ લોન નથી મળી. એમને અત્યારે ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેતરમાં કોઈ મજૂરી અત્યારે મળતી નથી. એમનું ખાવા પીવાનું અત્યારે બે ટંકના પણ ફાંફા પડાય. આવા લોકોને સાથે અન્યાય કર્યો છે કે અત્યારે આમનું રણીધણી નથી, ચૂંટણી આવે ત્યારે આમનું રણીધણી હોય છે અને ખરા સમયે આમનો કોઈ સાથ સહકાર નથી આપતું. તો અમારી આમ આદમી પાર્ટી સુઈગામ સંગઠન જવાબદારી લઈને આ સાત દિવસનું આવેદનપત્ર આપ્યું છે. જો સાત દિવસમાં એમને ન્યાય નહીં મળે તો ફરી અમે સુઈગામ તાલુકા કચેરીમાં હડતાલ ઉપર ઉતરશું.
નમસ્કાર મિત્રો, આપણા વિસ્તારમાં આવેલા ભારે પૂરથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે અને જમીન ધોવાણ પણ થયું છે. આ અંગે કેટલાક કોંગ્રેસના લોકો ગામે ગામ ફરીને ખેડૂતોને પાક નિષ્ફળના વળતર માટેના ફોર્મ અને આવેદનપત્રો ભરાવી ભ્રમિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. હું સ્પષ્ટ કહેવા માગું છું કે આવા ફોર્મ કે આવેદનપત્રોથી કોઈ વળતર મળવાનું નથી. આપણા માનનીય મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી પોતે જ આપણા વિસ્તારની મુલાકાત લીધી હતી અને તેઓ આપણા વિસ્તારની પરિસ્થિતિ સંપૂર્ણ રીતે માહિતગાર છે.
મેં વ્યક્તિગત રીતે આ મુદ્દે રજૂઆત કરી છે અને ગઈકાલે પણ વિસ્તારના શ્રેષ્ઠ નેતૃત્વની સાથે રાખીને પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી અને કૃષિ મંત્રીશ્રીને વિગતવાર રજૂઆત કરી છે. સરકાર આ વિષયને ગંભીરતાથી લઈ રહી છે અને ટૂંક સમયમાં યોગ્ય નિર્ણય લઈને ખેડૂતોને ન્યાય આપશે. તેથી મારી સૌ ખેડૂત ભાઈઓને વિનંતી છે કે કોઈ ભ્રમમાં ના આવશો, ધીરજ રાખો અને આપણા પ્રજાલક્ષી સરકાર પર વિશ્વાસ રાખો અને આપણું વળતર જરૂર ટૂંક જ સમયમાં આપણને આપવાનું છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.